દ્વારકા, સમુદ્રમાં સમાયેલી સુવર્ણ નગરીની ગાથા. દંતકથાઓના મહાસાગરમાં એક એવું નગર છે જે આજે પણ શ્રદ્ધાળુઓના હૃદયમાં જીવંત છે, સુવર્ણ દ્વારકા. આ વાર્તા છે ભગવાન શ્રીકૃષ્ણની એ ભવ્ય નગરીની, જે સમૃદ્ધિનું શિખર હતી અને સમય જતાં સમુદ્રના ગર્ભમાં વિલીન થઈ ગઈ. આજે તેના સાક્ષી તરીકે માત્ર એક મંદિર કિનારે અડીખમ ઊભું છે. મથુરા પર જરાસંધના વારંવારના આક્રમણોથી પોતાના પ્રિયજનો યાદવોને બચાવવા માટે શ્રીકૃષ્ણે એક નવું સુરક્ષિત રાજ્ય સ્થાપવાનો નિર્ણય કર્યો. તેમણે પશ્ચિમના સમુદ્ર કિનારે એક એવી ભૂમિ પસંદ કરી જે અભેદ્ય હોય. શ્રીકૃષ્ણે સમુદ્રદેવનું આહ્વાન કર્યું અને પોતાની નવી રાજધાની માટે ભૂમિની માંગણી કરી. કૃષ્ણની વિનંતીથી પ્રસન્ન થઈને સમુદ્રદેવે 12 યોજન ભૂમિ પાછી ખેંચી લીધી અને એક વિશાળ ટાપુ પ્રગટ કર્યો. ત્યારબાદ શ્રીકૃષ્ણે દેવોના શિલ્પકાર વિશ્વકર્માને બોલાવ્યા. તેમણે વિશ્વકર્માને એક એવું નગર બનાવવાનો આદેશ આપ્યો જેની ભવ્યતા અને સુંદરતા પૃથ્વી પર અજોડ હોય. વિશ્વકર્માએ માત્ર એક રાતમાં સુવર્ણ દ્વારકાનું નિર્માણ કર્યું. સોનાના મહેલો, સ્ફટિકના રાજમાર્ગો, સુંદર બગીચાઓ અને ઊંચા કોટથી સુસજ્જિત આ નગરી સ્વર્ગ જેવી લાગતી હતી. યાદવો મથુરા છોડીને દ્વારકામાં વસ્યા. દ્વારકાના રાજા દ્વારકાધીશ શ્રીકૃષ્ણના શાસનમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદનો એક નવો યુગ શરૂ થયો. નગરના કેન્દ્રમાં ભગવાન દ્વારકાધીશનું મુખ્ય મંદિર હતું, જે શ્રીકૃષ્ણનું નિવાસસ્થાન હતું. તેની ભવ્યતા અને લોકોની અતૂટ શ્રદ્ધાએ તેને દ્વારકાનું આધ્યાત્મિક હૃદય બનાવ્યું હતું. મહાભારતના ભીષણ યુદ્ધ પછી કૌરવોની શોકગ્રસ્ત માતા ગાંધારીએ શ્રીકૃષ્ણને શ્રાપ આપ્યો, જેમ મારા કુળનો નાશ થયો છે તેમ તમારા યદુવંશનો પણ આંતરિક કલહથી સર્વનાશ થશે. ગાંધારીનો શ્રાપ ફળ્યો. મદ અને અહંકારમાં ડૂબેલા યાદવો પ્રભાસ ક્ષેત્રના કિનારે એકબીજા સાથે લડી પડ્યા અને સમગ્ર યદુવંશનો નાશ થયો. પૃથ્વી પર પોતાનું કાર્ય પૂર્ણ થતાં શ્રીકૃષ્ણે પોતાના માનવ દેહનો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો. તેઓ વનમાં ધ્યાનમાં બેઠા હતા ત્યારે જરા નામના એક શિકારીએ ભૂલથી તેમના ચરણને હરણ સમજીને બાણ ચલાવ્યું. શ્રીકૃષ્ણના દેહત્યાગની સાથે જ દ્વારકા પરથી દૈવી રક્ષણ હટી ગયું. સમુદ્રદેવે પોતાની ભૂમિ પાછી માંગી અને વિશાળ મોજાઓ સુવર્ણનગરીને ધીમે ધીમે પોતાનામાં સમાવવા લાગ્યા. અર્જુન બચેલા લોકોને બચાવવા દ્વારકા પહોંચ્યો, પણ તે પ્રલયને રોકવામાં શક્તિહીન હતો. તેણે પોતાની આંખો સામે ભવ્ય નગરીને શ્રીકૃષ્ણના મુખ્ય મંદિર સિવાય સમુદ્રમાં ડૂબતી જોઈ. દંતકથા અનુસાર આ વિનાશમાંથી બચી ગયેલા શ્રીકૃષ્ણના પ્રપૌત્ર વજ્રનાભે પાછળથી શ્રીકૃષ્ણના નિવાસસ્થાન હરિગૃહ પર પ્રથમ સ્મારક મંદિરનું નિર્માણ કરાવ્યું. સદીઓ દરમિયાન આ મંદિર પર અનેક આક્રમણો થયા. 15મી સદીમાં સુલતાન મહમૂદ બેગડાએ તેના ધાર્મિક મહત્વને ભૂંસી નાખવાના પ્રયાસમાં મંદિરનો નાશ કર્યો.
પરંતુ શ્રદ્ધા પથ્થર કરતાં વધુ મજબૂત સાબિત થઈ. દરેક વિનાશ પછી શ્રદ્ધાળુ રાજાઓ અને સામાન્ય લોકોએ સાથે મળીને મંદિરનું પુનઃનિર્માણ કર્યું, જેથી દ્વારકાધીશનો દીપક ક્યારેય ન બુઝાય. આજે આપણે જે મંદિર જોઈએ છીએ તે જગત મંદિર તરીકે ઓળખાય છે. ચાલુક્ય શૈલીમાં બનેલું આ ભવ્ય માળખું 16મી સદીથી શરૂ કરીને અનેક સદીઓ દરમિયાન બનાવવામાં આવ્યું હોવાનું મનાય છે. મુખ્ય મંદિર 72 સ્તંભો પર ઊભેલું 5 માળનું છે. તેનું 78 મીટર ઊંચું શિખર નાવિકો અને ભક્તો માટે એક સરખું માર્ગદર્શક દીવાદાંડી સમાન છે. મંદિરના શિખર પર 52 ગજનો એક વિશિષ્ટ ધ્વજા લહેરાય છે. આ ધ્વજ દિવસમાં 5 વખત એક વિશેષ સમારોહમાં બદલવામાં આવે છે. 52 ગજ યાદવ કુળના 52 ગોત્રોનું પ્રતીક મનાય છે. 8મી સદીમાં મહાન દાર્શનિક આદિ શંકરાચાર્યે દ્વારકાને પશ્ચિમી મઠ અથવા પીઠ તરીકે સ્થાપિત કરી. આ રીતે તે ભારતમાં હિન્દુઓ માટેના ચાર સૌથી પવિત્ર યાત્રાધામો, ચાર ધામમાંનું એક બન્યું. 20મી સદીના અંતમાં સમુદ્રી પુરાતત્વવિદોએ મંદિર નજીક સમુદ્રના તળિયે સંશોધન શરૂ કર્યું. તેમને ડૂબેલા બાંધકામો, પથ્થરના લંગર અને અન્ય અવશેષો મળ્યા, જે એક મોટા પ્રાચીન બંદર શહેર તરફ સંકેત આપતા હતા. વધુ સંશોધનોમાં સુનિયોજિત બાંધકામો, દિવાલો અને સ્તંભો મળી આવ્યા, જે હજારો વર્ષ જૂના હતા. આ ડૂબેલા શહેરની રચના મહાભારત જેવા પ્રાચીન ગ્રંથોમાં વર્ણવેલ દ્વારકા સાથે અદ્ભુત રીતે મળતી આવતી હતી. આ શોધોએ એક રસપ્રદ ચર્ચાને જન્મ આપ્યો છે. શું દ્વારકાની વાર્તા માત્ર એક દંતકથા છે કે પછી સમય જતાં શણગારવામાં આવેલી ઐતિહાસિક ઘટના? આ ડૂબેલું શહેર મહાકાવ્યો અને ચકાસી શકાય તેવા ઇતિહાસ વચ્ચે એક નક્કર કડી પૂરી પાડે છે. મંદિરમાં બે મુખ્ય પ્રવેશદ્વાર છે. મોક્ષ દ્વાર એ સામાન્ય જનતા માટેનો પ્રવેશ માર્ગ છે, જ્યારે સ્વર્ગ દ્વાર ગોમતી નદી તરફ ખુલે છે, જે આત્માની અંતિમ યાત્રાનું પ્રતીક છે. આજે દ્વારકાધીશ મંદિર માત્ર એક ઐતિહાસિક સ્મારક નથી, પરંતુ શ્રદ્ધાનું એક જીવંત કેન્દ્ર છે. દર વર્ષે લાખો યાત્રાળુઓ ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ લેવા અને સમયને પાર કરી ગયેલી દંતકથા સાથે જોડાવા અહીં આવે છે. ભૌતિક સુવર્ણનગરી ભલે સમુદ્રમાં સમાઈ ગઈ હોય, પરંતુ આધ્યાત્મિક દ્વારકા નગરી આજે પણ ભક્તોના હૃદયમાં વસે છે. કિનારા પર ઊભેલું આ મંદિર એ દૈવી વચન અને અતૂટ શ્રદ્ધાનું શાશ્વત પ્રતીક છે, જેને સમુદ્ર પણ ક્યારેય ડૂબાડી શક્યો નથી.